ભરૂચ SOGએ એમડી ડ્રગ્સના જથ્થા સાથે બે આરોપીઓની કરી ધરપકડ, રૂપિયા એક પોઈન્ટ અડસઠ લાખનો મુદ્દામાલ જપ્ત. ભરૂચ જિલ્લા વિસ્તારમાં યુવાધન નશાના રવાડે ના ચડે તથા નશાયુક્ત પદાર્થોના ખરીદ, વેચાણ અને હેરાફેરી અટકાવવા માટે પોલીસ દ્વારા ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે. ભરૂચ જિલ્લા વિસ્તારમાં યુવાધન નશાના રવાડે ના ચડે તથા નશાયુક્ત પદાર્થોના ખરીદ, વેચાણ અને હેરાફેરી અટકાવવા માટે પોલીસ દ્વારા ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે. જે અંતર્ગત સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમને બાતમી મળી હતી કે ભરૂચના કરમાડ ગામનો તોસીફ પટેલ moped number G J sixteen E C two five nine five પર શાક માર્કેટ સિફા ત્રણ રસ્તાથી મનુબર ચોકડી તરફ કોઈ નશાકારક શંકાસ્પદ માદક પદાર્થ લઈને આવનાર છે. જે બાતમીના આધારે વોચમાં રહી રેડ કરતા આરોપી તોસીફ ઇકબાલ પટેલ પાસેથી આઠ પોઈન્ટ તેત્રીસ ગ્રામ એમડી ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો હતો. આ જથ્થો તે અંકલેશ્વરમાં કસાઈવાડમાં રહેતા તોસીફ અલ્તાફ કુરેશી પાસે લાવ્યો હોવાનું બહાર આવતા પોલીસે બંનેની ધરપકડ કરી હતી. પોલીસે આરોપીઓ પાસેથી એમડી ડ્રગ્સ સહિત રૂપિયા એક પોઈન્ટ અડસઠ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. રિપોર્ટર રવિ સૈયદ, ભરૂચ.